સવાલ નંબર એક, મેગી નૂડલ્સ ખાવાથી શરીરનું કયું અંગ ખરાબ થઈ શકે છે? A kidney, B liver, C ફેફસા, ડી મગજ. સાચો જવાબ છે બી લીવર. સવાલ નંબર બે, કયા દેશમાં એક પણ કીડી જોવા મળતી નથી? A Greenland, B America, C Bharat, D ચીન. સાચો જવાબ છે એ ગ્રીનલેન્ડ. સવાલ નંબર ત્રણ, વિશ્વનું સૌથી ઠંડુ ફળ કયું છે? એ નાળિયેર, બી સફરજન, સી દ્રાક્ષ, ડી બેલપત્ર. સાચો જવાબ છે ડી બેલપત્ર. સવાલ નંબર ચાર, કયા શાકભાજીનો રસ પીવાથી આંખોની રોશની વધે છે? એ ટામેટાં, બી કોબી, સી બટેકા, ડી પાલક. સાચો જવાબ છે ડી પાલક. સવાલ નંબર પાંચ, દુનિયામાં સૌથી વધુ કઈ શાકભાજી ખાવામાં આવે છે? એ ટામેટાં, બી રીંગણા, સી કારેલા, ડી ગાજર. સાચો જવાબ છે એ ટમેટાં. સવાલ નંબર છ, કાચી બદામ કયો રોગ મટાડે છે? A sugar, B cancer, C heart attack, D diabetes. સાચો જવાબ છે એ સુગર. સવાલ નંબર સાત, દૂધમાં કઈ વસ્તુ મિક્સ કરીને પીવાથી વજન વધે છે? એ ખજૂર, બી ખાંડ, સી મધ, ડી બદામ. સાચો જવાબ છે સી મધ. સવાલ નંબર આઠ, કયું ફળ ખાવાથી પેટમાં ગેસ થતો નથી? એ સફરજન, બી કેળા, સી પપૈયા, ડી દાડમ.
સાચો જવાબ છે સી પપૈયા. સવાલ નંબર નવ, વધુ પડતું મીઠું ખાવાથી કયો રોગ થાય છે? એ કબજિયાત, બી સુગર, સી પથરી, ડી હૃદયરોગ. સાચો જવાબ છે ડી હૃદયરોગ. સવાલ નંબર દસ, કયા રોગને કારણે વ્યક્તિ બટાટા ખાઈ શકતી નથી? એ સુગર, બી શરદી, સી હાર્ટ એટેક, ડી તાવ. સાચો જવાબ છે એ સુગર. જો દોસ્તો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને હા, પછી બેલ આઇકન ઉપર ક્લિક કરો, જેથી નવા વિડીયો જોવો સૌથી પહેલાં.